શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 6 વર્ષથી જરૂરિયાતમંદ લોકો સાથે દિવાળીની ઉજવણી કરવામાં આવે છે. આજ રોજ એ જ પરંપરા અંતર્ગત ડભોઈ તાલુકાના દામનગર ગામ ખાતે આશરે 50 જેટલા જરૂરિયાતમંદ પરિવારોને અનાજની કીટ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગામના બાળકો સાથે ફાઉન્ડેશનના સભ્યોએ આનંદપૂર્વક દિવાળી ઉજવી હતી. આ નેક કાર્યમાં ફાઉન્ડેશનના સભ્યો સાથે ગામના વડીલ આગેવાનો પણ સહકાર મળ્યો હતો. ફાઉન્ડેશન દ્વારા દિવાળી દરમિયાન વડોદરા શહેરના જરૂરિયાતમંદ લોકો સુધી પણ અનાજની કીટ અને મીઠાઈ પહોંચાડવામાં આવશે. શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા આવનારા સમયમાં પણ આવી જ રીતે સેવા કાર્યો સતત ચાલુ રાખવામાં આવશે.
શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 6 વર્ષથી સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યા છે અને શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન છેલ્લા 6 વર્ષથી જરૂરિયાતમંદ લોકો સાથે દિવાળીની ઉજવણી કરી રહી છે. તેના ભાગરૂપે આજરોજ ડભોઈ તાલુકાના દામનગર ગામ ખાતે આશરે 50 જેટલા પરિવારોને અનાજની કીટનું તેમજ મીઠાઈનું વિતરણ કરવામાં આવેલ છે. શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના અનેક કાર્યની અંદર ગામના તમામ લોકો અને આગેવાનો તેમજ શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનની ટીમના સભ્યોને ખૂબ સારો એવો સાથ સહકાર આપેલ છે. ગામના બાળકો સાથે દિવાળી નિમિત્તે ફટાકડા ફોડીને આજે એમની સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગામના બાળકો ખુશ થયા. જેમને પણ અનાજની કીટ મળી છે એમને મોઢા પર સ્મિત જોઈને અમને પણ ખૂબ પ્રોત્સાહન મળ્યું છે. શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન આવનારા સમયની અંદર આવા જ નેક કાર્ય કરતી રહેશે અને આવનારા સમયની અંદર બાળકોના એજ્યુકેશન પર ભાર મૂકીને જરૂરિયાતમંદ લોકોને જેટલી બી હેલ્પ થાય, જરૂરિયાતમંદ બાળકોને જેટલી બી હેલ્પ થાય, એ શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનનો હેતુ છે અને આની પર અમે આગળ કામ કરતા રહીશું.